ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાં આવેલ બેટ ઉપર પોલીસ વિભાગની પૂર્વ મંજૂરી વગર ન પ્રવેશવા માટેનું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાં સરફુદ્દીન બેટ, દશાન બેટ, મહેગામ બેટ, વેંગણી બેટ નદીમાં ચોમાસાની સિઝન પછી પાણી ઓછું હોવાના કારણે ઉપસી આવેલા છે. આ બેટ ઉપર કોઈ માનવ વસ્તી આવેલ નથી, જ્યારે દરિયા કિનારે આવેલ આલિયા બેટમાં લોકોની વસ્તી આવેલ છે, જેઓ પશુપાલન તથા માછીમારી કરી રહ્યા છે. આ ટાપુ કાયમી ટાપુ છે, જે હાઈ ટાઈડ તેમજ નદીના પૂર વખતે પણ ડૂબતો નથી. આલિયા બેટ, સરફુદ્દીન બેટ, દશાન બેટ, મહેગામ બેટ, વેંગણી બેટ ઉપર અધિકૃત કરેલ અધિકારીની પૂર્વ મંજૂરી વગર કોઈ પણ અન્ય વ્યક્તિ પ્રવેશ કે કોઈ પણ પ્રકારના બાંધકામ કે ધાર્મિક મેળાવડા ન કરે તે માટે કોઈ પણ વ્યક્તિને ટાપુ ઉપર પ્રવેશ કરતા રોકી શકાય તેમજ ગેરકાયદેસર પ્રવેશ કરનાર વ્યક્તિ ઉપર કાનૂની પગલાં લઈ શકાય અને જરૂરી વ્યવસ્થા કરી આવી પ્રવૃત્તિઓ પર જરૂરી નિયંત્રણો મૂકવા જાહેર હિત અને જિલ્લાની સુરક્ષા માટે જરૂરી ગણાય છે. આથી જિલ્લાના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ એનઆર ઢાંઢલ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 163 અન્વયે મળેલ સત્તાને રૂએ હુકમ કર્યો છે કે ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાં આવેલ સરફુદ્દીન બેટ, દશાન બેટ, મહેગામ બેટ, વેંગણી બેટ, આલિયા બેટ પર પોલીસ વિભાગની પૂર્વ મંજૂરી વગર કોઈ પણ અન્ય વ્યક્તિ પ્રવેશ કે કોઈ પણ પ્રકારના બાંધકામ તથા ધાર્મિક મેળાવડા કરી શકશે નહીં. સદર જાહેરનામાનો અમલ હુકમની તારીખથી દિન 60 સુધી રહેશે. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતાની કલમ 223 હેઠળ કસૂરવાર થશે. તેમજ આ હુકમના ભંગ બદલ ફરિયાદ માંડવા હેડ કોન્સ્ટેબલ કે તેનાથી ઉપરની કક્ષાના પોલીસ અધિકારીને અધિકૃત કરવામાં આવેલ છે, તેમ જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂચ દ્વારા સાંજે 5 કલાકે મળેલી એક અખબારી યાદીમાં જણાવાયું છે.